મિત્રો, રાજકોટમાં તમારી પાસે નાનું બજેટ હોય અને 2 BHK ફ્લેટ લેવા હોય ને, તો પુષ્ટિ હિલ્સમાં પહોંચી જવાનું. તમે આ ફ્લેટમાં રહેતા હશો ને, તો તમારે ખરીદી કરવા ક્યાંય નહીં જવું પડે, કેમ કે ઘણી બધી દુકાન છે અહીંયા. તમારી પાસે નાના મોટા વાહન હોય તો વિશાળ પાર્કિંગ છે, બેઝમેન્ટ પાર્કિંગ છે, ક્લબ હાઉસ છે. નાના મોટા કોઈ ફંક્શન હોય તો અહીંયા વિશાળ બેન્ક્વેટ હોલ છે. પેલા તો તમે બિલ્ડિંગમાં એન્ટર થાવ ને એટલે વિશાળ પેસેજ એરિયા આવી જાય, બંને બાજુ લિફ્ટ આવી જાય, સ્ટ્રેચર લિફ્ટ આવી જાય, પેસેન્જર લિફ્ટ આવી જાય. ફ્લેટમાં જેવા તમે એન્ટર થાવ એટલે વિશાળ લિવિંગ એરિયા આવી જાય, સ્ટેન્ડિંગ બાલ્કની આવી જાય. આ બાજુ આવો એટલે ડાઇનિંગ એરિયા, આ બાજુમાં વિશાળ કિચન, વોશ એરિયા, આ બાજુ આવો એટલે કોમન વોશરૂમ. આ પેલો બેડરૂમ છે. અહીંયાથી થોડાક આગળ આવો એટલે વિશાળ માસ્ટર બેડરૂમ આવી જાય. એમાં તો કઈ ઘટે જ નહીં. અને અહીંયા તો અંદર બાથરૂમ આપે છે. દરેક બેડરૂમમાં સ્ટેન્ડિંગ બાલ્કની તો ખરી જ. અને જો તમે આ ફ્લેટમાં રહેતા હશો ને, તો તમને બહુ મજા આવશે, કેમ કે નાના બાળકો માટે ચિલ્ડ્રન પ્લે એરિયા છે. સ્પેશિયલ ગાર્ડન જોતું હોય તો સ્પેશિયલ સોસાયટીનું ગાર્ડન છે. અહીંયા તમારા ફેમિલી મિત્રો સાથે બેસો, આનંદ કરો. જમીને તમારે ચાલવું હોય શરીર ઘટાડવા માટે તો બધી સુવિધા અહીંયા છે. અને ટૂંક સમયમાં તો તમને રેડી પઝેશન એ મળી રહેશે. એટલે મારા વાલડાઓ, તમારે નાના બજેટમાં મોટો ફ્લેટ લેવો હોય ને, તો ડિસ્પ્લે પર નંબર આપેલો છે, અત્યારે જ બુકિંગ કરાવી દેજો.